હેલો મિત્રો, હર હર મહાદેવ બધાને. તમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અત્યારે જો સવાર થઈ ગઈ છે. પહેલાં તો આપણે સરસ મજાનું બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને સરસ મજાનું નાઈ પણ લીધું છે અને આપણે હવે તૈયાર પણ થઈ જશે. તો મારા દાદાનો હરાજ છે એટલે મારા કાકાને લે જવાનું છે. તો આ બધા બધા જો તૈયાર થાય છે. તો પહેલાં તો આપણે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. તો આપણે કાલે કાંઈ વાડીએ જવાનું નથી, રજા છે. આજે તો મારા દાદાનો હરાજ છે એટલે જમવાને એવું જવાનું છે. તો મારી મમ્મીની બધા વિયાઈ જશે. તો હવે મારી બેન તૈયાર થાય એટલે આપણે પણ વિયાઈ જઈશું અને મારી બેન હમણાં આવશે. તો હવે આપણે જો કથા સાંભળવા વિયાઈ છીએ, તમે જોઈ રહ્યા છો.
તો આ લોકોના દુઃખ શું કરવાથી દૂર થાય? એવો કાંઈ ઈલાજ હોય તો મને કહી શકો. આવું નારદજીનું કહેવું સાંભળ્યું. ભગવાન નારદજીને કહેવા લાગ્યા.
તો જો આરતી દેવા આવશે તો આરતી લઈ લેવી. તો પ્રસાદી પણ આવી ગઈ છે. આપણે જો શેરને એવું ખાઈ લીધું છે ને હમણાં જમવાનું ટાણું થાય એટલે આપણે જમી લેવાનું છે. અમારે જો ભાણિયા પણ આવી ગયા છે અને આ બધા મહેમાન બેઠા છે. અત્યારે જો આદમીન જમે છે બહાર, તો અત્યારે આપણે કાંઈ જમવાનું નથી. હમણાં આદમીન જમી લે પછી આપણે જમી લઈશું.
અમારા ગુડીબેન જમવા બેસી ગયા છે. તો જો બધા જમવા બેસી ગયા છે. આ બધા બાકી છે, તો બધા જમવા બેસે છે. મહેમાન આવી ગયા છે, તો એટલા બધા ઝાઝા બધા મહેમાન છે. તો ગુડીબેન મુખવાસ દેવા ગયા છે, તો હમણાં મુખવાસ દઈને વી આવશે. ગુવાર પણ ઉતારી લીધો છે અને કપામાં આટો મારવા આવી ગયા છે. તો કપા પણ તવડી ગયો છે, તો કપાને હવે વીણવાની તૈયારી કરવી પડશે. કપા પણ ડાબકા ડાબકા હોય, બહુ ઝીંડવા પાકી ગયા હોય, ફાટી ગયા હોય, તો હવે કપા પણ વીણવાની શરૂઆત કરવી પડશે થોડાક દિવસોમાં. હવે દેજો કપાસ તવડી ગયો છે. આપણે મકાઈ વાઢવાની છે, તો મકાઈ અહીંથી વાઢી લઈશું. આ તો આપણે મકાઈ દોડા સારા થઈ જાય એટલે રાખી છે ઊભી, ક્યાંક ક્યાંક કા પાકે અને કાંક ખાવાના ને એવું કરશું. ને જો આ ક્યારો અહીંથી બાકી છે વાઢવાનો, તો આપણે વાઢવાની શરૂઆત કરી દઈશું હમણાં.
તો આપણે આવી ગયા છીએ ઘરે. તો અમારા સંજયભાઈની તો મેગી ને એવું બધા ખાય છે. તો જો સરસ મજાની મેગી બનાવી છે, તો આપણે ખાઈએ. અમારા સંજયભાઈ જો ખાય છે. જો સાંજ થઈ ગઈ છે, તો હવે આપણે રસોઈ બનાવવાની છે. તો હું ઘઉંની રોટલી મારે વણવા જવાનું, તો હું રોટલી વણી આવી છે અને મારી બેને જો શાક સરસ મજાનું બનાવી નાખ્યું છે. તો આ બધા જો વાળું કરવા બેસી ગયા છે.
લાઇટ પણ જો વહી ગઈ છે. તો આ બધા જમે છે, તો હવે આપણે પણ જમી લેવી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટમાં કીધું કે કેવો લાગે, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.